આજ રોજ માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિર પ્રશાસન દ્વારા ભક્તો માટે પાણી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેનો ત્રણ હજારથી વધુ માઈ ભક્તોએ લાભ લીધો હતો.
વડોદરા શહેરમાં માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે દૂર દૂરથી માઈ ભક્તો દર્શન માટે આવતા હોય છે. દર મંગળવારે અને રવિવારે તો માતાજીના ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે. મંદિર પ્રશાસન દ્વારા ભક્તોની સુવિધા માટે મહાપ્રસાદી અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ભક્તો દૂર દૂરથી ચાલીને અને ખુલ્લા પગે માતાજીના દર્શન માટે આવતા હોય છે. ભક્તોને માતાજી પ્રત્યે એટલી શ્રદ્ધા છે કે લોકો માનતા પણ રાખતા હોય છે અને લોકો ચાલીસ કિલોમીટર કે પચાસ કિલોમીટરનું અંતર પણ જોતા નથી અને માતાજીનું દર્શન કરવા માટે આવતા હોય છે.
હા, આજે વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર છે, ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો સાડા ત્રણથી ચારના ગાળામાં ચાલીસ ચાલીસ પચાસ કિલોમીટરથી દૂર દૂરથી આવતા હોય છે. જેવી જેવી બાધા રાખે એવી માતા પૂરી કરે છે. ને મહત્ત્વની વસ્તુ કે દર રવિવારે અમે અઢીથી અઢીથી ત્રણ હજાર માણસનો જમણવાર રાખવામાં આવે છે મંદિર તરફથી. ને બે પાંચ રૂપિયા જે નાખતા હોય છે દાનપેટીમાં, એના તરફથી અમે આ જમણવાર રાખવામાં આવે છે મંદિર તરફથી. ને ભક્તોને શાંતિથી દર્શન થાય એવું અમે આયોજન કરેલું છે. ને આજે પુલાવ ભાત ને છાશનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ને મોત
આ ગરમીને લઈને મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો.
આજે રવિવાર છે, રવિવાર પૂરતું અમે છે ને આમ તો મંદિર રોજ સાડા દસ દસ વાગે સાડા દસે મંદિર બંધ થઈ જાય છે, પણ એક કલાક અમે વધારવામાં આવ્યો છે, અગિયાર સાડા અગિયારે મંદિર બંધ કરી દેવામાં આવે છે. ભક્તોને આ ગરમીનું પ્રમાણ વધી ગયું છે તો બપોરે ભક્તો ના આવી શકાય, તો રાતે સાત વાગ્યા પછી એમને દર્શનનો લાભ લઈ શકે એવું અમે આયોજન કરેલું છે.